સો હેલો ફ્રેન્ડ્સ, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે શરૂ કરીશું સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક. વિડીયો શરૂ કરતા પહેલા જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને વિડીયોની અપડેટ મળતી રહે. ચલો તો આપણે દાખલો શરૂ કરીએ. શું કહ્યું છે? નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. હવે આપણે આ સંખ્યાઓને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના છે. આપણને ચોપડીમાં વૃક્ષની રીત આપી છે, તો આપણે આની અંદર વૃક્ષની રીત કરીશું. જેમ કે અહીંયા એકસો ચાલીસ છે, તો આપણે એકસો ચાલીસ ના અવયવો પાડીશું. એકસો ચાલીસ ના અવયવો પાડવાના છે. તો જો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય, એટલે કે બેકી સંખ્યા હોય, તો આપણે એ સંખ્યાને બે વડે ભાગવાની. તો આપણે એકસો ચાલીસ ને બે વડે ભાગીશું. એકસો ચાલીસ ને તમે બે વડે ભાગશો એટલે બે સિત્તા ચૌદ, સિત્તેર જવાબ આવશે. પછી અહીંયા જે સંખ્યા આવી એને પાછું બે વડે ભાગવું પડશે, કેમ કે અહીંયા પણ એકમનો અંક શું છે? ઝીરો છે. એટલે આપણે આને ફરીથી બે વડે ભાગીશું તો જવાબ આપણને મળશે પાંત્રીસ. હવે એકમનો અંક શું છે? પાંચ છે, તો આપણે આને પાંચ વડે ભાગીશું. પાંત્રીસ ને પાંચ વડે ભાગીએ તો પાંચ સીતા પાંત્રીસ અને સાત પોતે અવિભાજ્ય સંખ્યા છે. તેથી હવે એકસો ચાલીસ ના આપણે અવયવ લખીશું. એકસો ચાલીસ અવયવ થશે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. અહીંયા આપણને બે બે વખત મળ્યો એટલે બે ની ઘાત બે લખીશું. અહીંયા ગાડી પાંચ અને અહીંયા ગાડી સાત. આપણે આ દર્શાવી દીધું. એ જ રીતે સેકન્ડ વાળો સમ જોઈએ. સેકન્ડમાં એકસો છપ્પન ને દર્શાવવાના છે, તો એકસો છપ્પન ને એને પણ વૃક્ષની રીતે દર્શાવીશું. એકમનો અંક બેકી સંખ્યા છે એટલે આપણે આને બે વડે ભાગીશું. બે વડે ભાગીએ એકસો છપ્પન ને તો બે સિત્તા ચૌદ ને એક પંદર, બે અઠ્ઠા સોળ, ઇઠ્યોતેર જવાબ મળશે. ફરીથી આપણે આને બે વડે ભાગીશું. બે તરી છ અને એક સાત, બે નવ્વા અઢાર. હવે જોઈએ કે આ બંનેનો સરવાળો કેટલો થાય છે? નવ ને ત્રણ બાર. તો આનો સરવાળો બાર થાય છે. ત્રણ ના ઘડિયામાં બાર આવે? તો કે હા આવે, ત્રણ ચોક બાર. તો આપણે આને ત્રણ વડે ભાગી શકીએ. આને ત્રણ વડે ભાગીશું તો આપણને જવાબ મળશે ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, એટલે કે તેર તરી ઓગણચાલીસ. તો એકસો છપ્પન ના આપણા અવયવો થયા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. બે બે વખત છે એટલે બે ની ઘાત બે લખીશું, ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. એ જ રીતે સમ નંબર ત્રણ જોઈએ. આડત્રીસ પચીસ, ચલો, તો સૌથી પહેલા ચેક કરીએ આપણે, આનો પણ સરવાળો કરીને જોઈ લઈએ. પાંચ ને બે સાત, સાત ને આઠ પંદર, પંદર ને ત્રણ કેટલા થશે? અઢાર. અને ત્રણ ના ઘડિયામાં અઢાર આવે એટલે આપણે આને ત્રણ વડે ભાગી શકીએ. તો આપણે પહેલા આને ત્રણ વડે ભાગીએ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ ને બે આઠ, ત્રણ સત્તા એકવીસ ને એક બાવીસ, ત્રણ પંચા પંદર. ફરીથી જોઈએ, પાંચ ને સાત બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને એક પંદર. હજી પંદર આવે છે, હજી પણ આપણે આને ત્રણ વડે ભાગી શકીશું. ત્રણ વડે ભાગીએ તો એ ત્રણ મૂકીશું. ત્રણ ચોક બાર, ત્રણ દુ છ ને એક સાત, ત્રણ પંચા પંદર. ફરીથી સરવાળો કરીએ, પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર. હવે ત્રણ ના ઘડિયામાં અગિયાર ન આવે એટલે આપણે આને ત્રણ વડે ભાગી શકીશું નહીં. હવે એકમનો અંક જોઈએ તો શું છે? પાંચ આપ્યો છે. તો પાંચ આપ્યો હોય તો આપણે આને પાંચ વડે નિશેષ ભાગી શકીએ. પાંચ વડે ભાગવાનું છે એટલે આપણે અહીંયા પાંચ લખીશું અને પાંચ વડે ભાગીએ. પાંચ અઠ્ઠા ચાલીસ, ચાલીસ ને બે બેતાલીસ, પાયું પાયું પચીસ. હજી પણ આને આપણે પાંચ વડે ભાગી શકીશું. પાંચ એકા પાંચ, પાંચ ને ત્રણ આઠ, પાંચ સીતા પાંત્રીસ. તો આપણે આડત્રીસ પચીસ ના અવયવો થયા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. ત્રણ બે વખત મળ્યા એટલે ત્રણ ની ઘાત બે લખીશું, પાંચ બે વખત મળ્યા એટલે પાંચ ની ઘાત બે લખીશું અને સત્તર એમના એમ. સમ નંબર ફોર, પાંચ હજાર પાંચ ના અવયવ પાડવાના છે. તો લખીશું પાંચ હજાર પાંચ. હવે એકમનો અંક અહીંયા આગળ પાંચ છે, આપણે આને પાંચ વડે નિશેષ ભાગી શકીએ. તો પાંચ વડે ભાગીશું તો જવાબ મળશે આપણને એક હજાર એક. હવે અહીંયા એકમનો અંક એક છે એટલે આપણે આને પાંચ વડે ભાગી શકીશું નહીં. જો હંમેશા તમારે અવિભાજ્ય અવયવ વડે ભાગવાનો ટ્રાય કરવાનો છે. બે, ત્રણ, પાંચ, પાંચ થી ના ભગાય તો સાત, સાત થી ના ભગાય તો અગિયાર, અગિયાર ના હોય તો પછી તેર, તેર ના હોય તો સત્તર, સત્તર ના હોય તો ઓગણીસ, ઓગણીસ ના હોય તો ત્રેવીસ. એ રીતે તમારે આગળ વધતું રહેવાનું છે. અવિભાજ્ય અવયવ મેં તમને આગલા લેક્ચરમાં સમજાવી દીધા છે. હવે અહીંયા આગળ એક હજાર એક છે. હવે આને આપણે પાંચ વડે તો ભાગી નહીં શકીએ, તો આપણે આને ભાગીશું સાત વડે. સાત વડે ભાગીએ તો સાત એકા સાત, સાત ને ત્રણ દસ, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ, સાત તરી એકવીસ, એકસો તેતાલીસ છે. એકસો તેતાલીસ આપણે સાત વડે ભાગવાનો ટ્રાય કરીએ તો સાત દુ ચૌદ, અને અહીંયા આગળ ત્રણ આવી ગયા છે એટલે આપણે આને સાત વડે નહીં ભાગી શકીએ. તો હવે આ સાત પછી શું આવશે? અગિયાર. તો અગિયાર વડે ભાગીએ આપણે આને. અગિયાર એકા અગિયાર, બાર, તેર, ચૌદ, ત્રણ બચ્યા, અગિયાર તરી તેત્રીસ. તો આપણને અહીંયા આગળ પાંચ હજાર પાંચ ના અવયવ મળશે.
પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર આપણો આન્સર છે. એ જ રીતે સાત હજાર ચારસો ઓગણત્રીસ ને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના છે. તો સાત હજાર ચારસો ઓગણત્રીસ, હવે આપણે આને બે વડે ન ભાગી શકીએ, ત્રણ વડે પણ ન ભાગી શકીએ. નવ ને બે અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને પાંચ વીસ ને બે બાવીસ, બાવીસ છે, ત્રણ ના ઘડિયામાં બાવીસ ના આવે, એટલે આપણે આને ત્રણ વડે પણ નહીં ભાગી શકીએ, પાંચ વડે પણ નહીં, સાત વડે પણ નહીં, અગિયાર વડે પણ નહીં, તેર વડે પણ નહીં, ડાયરેક્ટ સત્તર વડે. આપણો સમય વેસ્ટ ના થાય એટલે સત્તર વડે આપણે ડાયરેક્ટ આને પહેલા ભાગી દઈએ. સાત હજાર ચારસો ઓગણત્રીસ ને સત્તર વડે ભાગવા છે. સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી વધી જશે એટલે સત્તર ચોક અડસઠ મૂકીશું અહીંયા, સાત ને અહીંયા છ, ચૌદ, ચૌદ માંથી આઠ જશે તો રહેશે છ, બગડાને નીચે ઉતારીએ, સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તારી એકાવન, સત્તર તારી એકાવન, અહીંયા ગાડી પાંચ, સોરી બે માંથી એક જાય તો એક, છ માંથી પાંચ જશે તો એક જ રહેશે, અહીં નવ ને નીચે ઉતારીશું, સત્તર સીતા એકસો ને ઓગણીસ. આપણો આન્સર મળ્યો ચારસો ને સાડત્રીસ. આપણે સત્તર વડે ભાગ્યા છે, જવાબ આપણને મળ્યો ચારસો ને સાડત્રીસ. હવે ચારસો સાડત્રીસ છે તો આપણે એને ઓગણીસ વડે ભાગીએ. ચારસો સાડત્રીસ ને ઓગણીસ વડે ભાગીએ તો ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, ત્રણ, અહીંયા તેર, તેર માંથી આઠ જશે તો પાંચ, છ માંથી ત્રણ જાય તો જીરો, ઓગણીસ તરી સત્તાવન. તો આપણને આન્સર શું મળ્યો? ત્રેવીસ. ઓગણીસ વડે ભાગતા આપણને આન્સર મળ્યો છે ત્રેવીસ, અને ત્રેવીસ પોતે જ અવિભાજ્ય સંખ્યા છે. એટલે સાત હજાર ચારસો ઓગણત્રીસ ના અવયવો થશે સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. આ આપણો આન્સર છે. હવે આપણે શરૂ કરીશું પ્રશ્ન બે. પ્રશ્ન બે માં કહ્યું છે, નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો અને ચકાસો કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય. આમાં આપણે ગુસા અને લસા શોધવાનો છે અને એની ચકાસણી પણ કરવાની છે. તો આપણે શરૂ કરીએ. ચલો, છવ્વીસ અને એકાણું. સૌથી પહેલા આપણે આના અવયવો પાડવા પડશે. છવ્વીસ ના અવયવો થાય તો છવ્વીસ ના અવયવો પાડવા હોય બે વડે ભાગી શકીશું, કેમ કે અહીંયા આગળ એકમનો અંક શું છે? છ છે, એટલે આને બે વડે ભાગીએ તો તેર દુ છવ્વીસ, અને તેર પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીંયા આગળ અવયવો પડશે નહીં. એ જ રીતે એકાણું ના અવયવો પાડીએ બે વડે ભાગી શકીએ? ના. ત્રણ વડે પણ નહીં, પાંચ વડે પણ નહીં. તેર સિત્તા એકાણું, એટલે સાત વડે ભાગીશું. આના અવયવ થાય સાત અને તેર. તો છવ્વીસ ના અવયવ થયા આપણા બે ગુણ્યા તેર અને એકાણું ના અવયવો થયા સાત ગુણ્યા તેર. હવે ગુસા અને લસા શોધવું છે આપણે. તો પહેલા આપણે શોધીએ ગુસા, છવ્વીસ એકાણું. હવે ગુસામાં ધ્યાન રાખવાનું કે બંનેની અંદર જે વસ્તુ કોમન હોય એ આપણે ધ્યાનમાં લેવાની. હવે આ બંનેની અંદર કોમન શું છે? તો કે આમાં પણ તેર આપ્યા છે, આમાં પણ તેર આપ્યા છે, તો બંનેમાં કોમન થાય તેર, તો આપણો ગુસા થશે તેર. બીજું કોઈ વસ્તુ કોમન નથી એટલે આપણે એકલા તેર લખી દીધો, ગુસા આપણો તેર થઈ ગયો. એ જ રીતે લસા શોધવો છે, તો લસા છવ્વીસ અને એકાણું. હવે લસાની અંદર ધ્યાનમાં રાખવાનું કે બધી સંખ્યાઓ પહેલા એક એક વાર લખી નાખવાની. જેમ કે અહીંયા બે, સાત અને તેર, અહીંયા આપ્યા છે બે, સાત અને તેર. હવે આપણે આની અંદર મોટામાં મોટી ઘાત ધ્યાનમાં લેવાની. બે ની મોટામાં મોટી ઘાત કેટલી છે? તો કે એક છે, એક ના લખો તો ચાલે. સાત ની મોટામાં મોટી ઘાત તો કે એક છે. તેર ની પણ મોટામાં મોટી ઘાત, ઘાત એ માથા ઉપર જ હોય, એ કશું નથી એટલે એક જ છે, એટલે તેર પણ આપણે એક જ વાર લખ્યા. હવે આ લોકોનો ગુણાકાર કરી દઈશું. બે સિત્તા ચૌદ ગુણ્યા તેર, ચૌદ ગુણ્યા તેર કરીએ આપણે. એક ચોક ચાર, એક એકા એક, ત્રણ ચોક બાર નો બગડો વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, બે ચાર ને ચાર આઠ, એકસો ને બ્યાસી. તો તમારો લસા થશે એકસો બ્યાસી અને ગુસા છે તેર. હવે આપણે આની ચકાસણી કરી લઈએ. તો ચકાસણીમાં જોઈએ, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો ગુસા છવ્વીસ એકાણું ગુણ્યા લસા છવ્વીસ એકાણું બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. બંને પૂર્ણાંકો કયા કયા છે? છવ્વીસ અને એકાણું, એટલે કે છવ્વીસ ગુણ્યા એકાણું. આ સાઈડ અને આ સાઈડ બંને સાઈડ જવાબ સેમ આવવા જોઈએ. તો ગુસા આપણો કેટલો છે? તેર છે અને લસા કેટલો છે? એકસો ને બ્યાસી. લખીશું એકસો ને બ્યાસી બરાબર છવ્વીસ ગુણ્યા એકાણું. તેર ગુણ્યા એકસો બ્યાસી કરીશું, એક બે દુ, એક અઠ્ઠા આઠ, એક એક એકુ એક, ત્રણ દુ છ, ત્રણ અઠ્ઠા ચોવીસ નો ચોગડો, વધી પડી બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ, છ ચાર ને બે છ, આઠ ને પાંચ તેર નો તગડો, વધી પડી એક, એક ને એક બે, બે હજાર ત્રણસો છાસઠ. એ જ રીતે આ સાઈડ છવ્વીસ ગુણ્યા એકાણું કરીએ, એ પણ બે હજાર ત્રણસો છાસઠ આવવો જોઈએ. છવ્વીસ ગુણ્યા એકાણું, નવ છ ચોપન નો ચોગડો, વધી પડી પાંચ, નવ દુ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, એક છ છ, એક દુ દુ, છ ચાર ને બે છ, ત્રેવીસ છાસઠ. જો આ બંને જવાબ સેમ આવે તો તમારો સમ સાચો છે. તમે પરીક્ષામાં ચકાસણી પણ કરી શકો, જેથી કરીને તમને ખબર પડે કે તમારો જવાબ સાચો છે કે ખોટો. હવે સમ નંબર બે માં પાંચસો દસ અને બાણું નો લસા અને ગુસા શોધવાનો છે. તો સૌથી પહેલા આપણે પાંચસો દસ ના અવયવો પાડીશું. પાંચસો દસ ના અવયવો બે વડે ભાગી શકીશું આપણે આને. બે બે ચાર ને એક પાંચ, બે પંચા દસ ને એક અગિયાર, બે પંચા દસ. ફરી જોઈએ, પાંચ ને પાંચ દસ ને બે બાર. હવે આનું ટોટલ થાય છે બાર, એટલે આપણે આને ત્રણ વડે ભાગી શકીશું. તો કે હા, ભાગી શકીશું. તો આને ત્રણ વડે ભાગીએ, ત્રણ અઠ્ઠા ચોવીસ ને એક પચીસ, ત્રણ પંચા પંદર. હવે આઠ ને પાંચ તેર થાય, એટલે ત્રણ વડે ના ભાગી શકીએ. હવે એકમનો અંક પાંચ છે તો પાંચ વડે ભાગીશું. પાંચ એકા પાંચ, પાંચ ને ત્રણ આઠ, પાંચ સિત્તા પાંત્રીસ અને સત્તર પોતે અવિભાજ્ય સંખ્યા છે. એ જ રીતે બાણું ના અવયવો પાડીશું. બાણું ના અવયવો, એકમનો અંક બેકી સંખ્યા છે એટલે આપણે આને બે વડે ભાગીશું. બે ચોકુ આઠ ને એક નવ, બે છ બાર. હજી પણ એકમનો અંક બેકી સંખ્યા છે, પાછો આપણે બે વડે ભાગીશું. ત્રેવીસ દુ છેતાલીસ થશે. તો ત્રેવીસ પોતે જ અવિભાજ્ય સંખ્યા છે એટલે આગળ આના અવયવ પડશે નહીં. હવે પાંચસો દસ ના અવયવો જોઈએ તો શું છે પાંચસો દસ ના અવયવો? બે ગુણ્યા બે, સોરી બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. અને બાણું ના અવયવો શું છે? તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. અહીંયા ઘડી બે બધું એક જ વખત છે, અહીંયા બે બે વખત છે, તો બે નો સ્ક્વેર ગુણ્યા ત્રેવીસ. હવે આપણે સૌથી પહેલા ગુસા શોધીશું. તો ગુસા પાંચસો દસ અને બાણું, બંનેમાં જે વસ્તુ કોમન હોય એ ધ્યાનમાં લેવાની. હવે જો અહીંયા એક વખત બગડો છે તો અહીંથી પણ એક વખત બગડો લઈ લેવાનો. બીજું અહીંયા ત્રણ છે પણ અહીંયા નથી, બીજું કશું જ કોમન નથી, એટલે ગુસા કેટલો થશે? બે. લસા શોધીએ તો લસા પાંચસો દસ અને બાણું. બધી સંખ્યાઓ તમારે એક એક વાર લખી નાખવાની. બે, ત્રણ, પછી પાંચ, પછી સત્તર ને છેલ્લે ત્રેવીસ. હવે મોટામાં મોટી ઘાત ધ્યાનમાં લેવાની. બે ની મોટામાં મોટી ઘાત કેટલી છે? તો કે બે. ત્રણની તો એક જ છે, પાંચની એક, સત્તરની પણ એક છે, ત્રેવીસની પણ એક. અહીંયા બે ની મોટામાં ઘાત મોટી ઘાત બે છે એટલે બે ની ઘાત આપણે બે લખી. હવે અવયવો પાડીએ. બે નો સ્ક્વેર કેટલો થાય? તો કે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. અને ગુણાકાર કરીશું, ચાર તરી બાર, બાર પંચા સાહીઠ, સાહીઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. હવે સાહીઠ ગુણ્યા સત્તર કરીશું તો કેટલા આવશે? સત્તર છ એકસો બે, એક હજાર વીસ ગુણ્યા ત્રેવીસ. તો એક હજાર વીસ ગુણ્યા ત્રેવીસ કરીએ, જીરો, બે ને જીરો જોડે ગુણીશું તો જીરો, બે દુ ચાર, બે ને જીરો જોડે ગુણીએ તો જીરો, બે ને એક જોડે ગુણીએ તો બે, ત્રણ ને જીરો જોડે ગુણીએ તો જીરો, ત્રણ ને બે વડે ગુણશો તો છ, ત્રણ ને જીરો જોડે ગુણશો તો જીરો, ત્રણ ને એક જોડે ગુણશો તો ત્રણ એકા ત્રણ. અહીંયા જીરો ગુણ્યા છ, સોરી જીરો, જીરો પ્લસ છ સિક્સ જ થશે. અહીંયા ચાર, અહીંયા ત્રણ, અહીંયા ત્રેવીસ, ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. તો તમારો લસા આવશે પાંચસો દસ બાણું is equal to ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. હવે ચકાસણી તમે લોકો જાતે કરશો. ચકાસણીમાં શું છે? લસા પાંચસો દસ બાણું ગુણ્યા ગુસા પાંચસો દસ બાણું is equal to બંને ગુણાંકોનો ગુણાકાર એટલે કે પાંચસો દસ ગુણ્યા બાણું. અહીંયા ગાડી લસા કેટલો આપ્યો છે આપણને? ત્રેવીસ હજાર ચારસો સાહીઠ ગુણ્યા ગુસા કેટલો આવ્યો આપણો? બે.
Is equal to પાંચસો દસ ગુણ્યા બાણું. ગુણાકાર તમે લોકો જાતે કરશો. આ બંનેનો ગુણાકાર જે હશે એ જ આ બંનેનો ગુણાકાર હશે. સમ નંબર ત્રણ, ત્રણસો છત્રીસ અને ચોપન. તો ત્રણસો છત્રીસ અને ચોપન નો લસા અને ગુસા શોધવો પડશે. સૌથી પહેલા આપણે ત્રણસો છત્રીસ ના અવયવો પાડીશું. એકમનો અંક બેકી સંખ્યા છ છે એટલે બે વડે વિશેષ ભાગી શકાય, તો આને આપણે પહેલા બે વડે ભાગીશું. બે એકા બે અને એક ત્રણ, બે છંગ બાર, બે તેર, બે અઠ્ઠા સોળ. પાછું બે વડે ભાગવું પડશે કેમ કે એકમનો અંક બેકી સંખ્યા છે. તો બે અઠ્ઠા સોળ, બે ચોકુ આઠ. ફરીથી બે વડે ભાગી શકીશું. બે ચોકુ આઠ, બે દુ ચાર. હજી ફરી બે વડે ભાગી શકીએ. બે દુ ચાર, બે એકા બે. એકવીસ ને હવે બે વડે ન ભાગી શકીએ તો ત્રણ વડે ભાગી શકીશું. ત્રણ સિત્તા એકવીસ અને સાત પોતે અવિભાજ્ય સંખ્યા છે. એ જ રીતે ચોપન ના અવયવ પાડીશું આપણે. ચલો, બે વડે ભાગી શકીશું કેમ કે એકમનો અંક શું છે? ચાર. બેકી સંખ્યા છે એટલે બે દુ ચાર ને એક પાંચ, બે સિત્તા ચૌદ. સાત ને બે નવ થાય એટલે ત્રણ વડે વિશેષ ભાગી શકીએ. ત્રણ નવ્વા સત્યાવીસ. નવ ના અવયવ શું થશે? ત્રણ તરી નવ અને ત્રણ પોતે અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા આગળ ત્રણસો છત્રીસ ના અવયવ શું થયા? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. બે કેટલી વખત આવ્યા? ચાર વખત. ચાર વખત બે લખીશું, પછી ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. ચોપન ના અવયવ શું મળે આપણને? તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. અહીંયા બે ચાર વખત છે એટલે અહીં લખીશું બે ની ઘાત ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. અહીંયા ગાડી ત્રણ કેટલી વખત છે? ત્રણ વખત છે. તો ત્રણ ની ઘાત કેટલી લખીશું? ત્રણ લખીશું. સૌથી પહેલા ગુસા શોધીએ આપણે. ગુસા ત્રણસો છત્રીસ ચોપન. ગુસામાં શું ધ્યાનમાં લઈએ છીએ આપણે? બંનેમાં જે કોમન હોય એ. તો અહીંયા ગાડી બગડો છે, તો અહીં પણ એક વખત બગડો છે. ચલો, બે કોમન નીકળ્યો. ગુણ્યા અહીં બગડો છે, પણ હવે અહીંયા એક પણ વાર બગડો છે નહીં. અહીંયા ગાડી તગડો છે એક વાર, તો અહીંયાથી બીજી વાર તગડો ઉઠાઈ લઈશું. હવે કશું કોમન નીકળતું નથી, તો બે તરી છ, તમારો ગુસા થશે છ. એ જ રીતે લસા શોધીએ. લસા ત્રણસો છત્રીસ ચોપન. લસામાં આપણે શું ધ્યાનમાં લઈએ છીએ? બધી સંખ્યાઓ એક એક વાર લખી નાખવાની. બગડો એક વખત લખી નાખ્યો, તગડો એક વખત લખી નાખ્યો અને સાત, બે, ત્રણ અને સાત, આના સિવાય કશું દેખાતું નથી. હવે બે ની મોટામાં મોટી ઘાત ધ્યાનમાં લો, કેટલી છે? ચાર છે. તો બે ની ઘાત લખીશું ચાર. ત્રણની મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ. તો ત્રણની ઘાત લખીશું ત્રણ અને સાતની મોટામાં મોટી ઘાત એક જ છે, તો એક ના લખો તો ચાલે. બે ની ઘાત ચારનું સોલ્યુશન શું થાય? તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે કેટલા થશે? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ ગુણ્યા ત્રણની ઘાત ત્રણ, તો ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ ગુણ્યા સાત. સોળ ગુણ્યા સાત કરીશું, કેટલો જવાબ આવશે? સાત છ બેતાલીસ નો બગડો, વધી પડી ચાર, સાત એકા સાત ને ચાર, એકસો બાર ગુણ્યા સત્યાવીસ. એકસો બાર ગુણ્યા સત્યાવીસ કરીશું, બે દુ ચાર, બે એકા બે, બે એકા બે, સાત દુ ચૌદ નો ચોગડો, વધી પડી એક, સાત એકા સાત ને એક આઠ, સાત એકા સાત, ચાર, આઠ ને ચાર બાર નો બગડો, વધી પડી એક, સાત ને ત્રણ દસ ને શૂન્ય, વધી પડી એક. જવાબ આવશે તમારો લસાનો ત્રણ હજાર ચોવીસ. અને ચકાસણી તમે જાતે કરશો. ચકાસણીમાં શું કરશો આપણે? ગુસા ત્રણસો છત્રીસ ચોપન ગુણ્યા લસા ત્રણસો છત્રીસ ચોપન ગુણ્યા બંને ગુણાંકોનો ગુણાકાર એટલે ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન. હવે ગુસા કેટલો આવ્યો તો આપણો? છ ગુણ્યા લસા હતો ત્રણ હજાર ચોવીસ બરાબર ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન. આનો નાનો ગુણાકાર જે હવે લખી દેશો, આનો નાનો ગુણાકાર, બંને ગુણાકાર કેવા આવશે તમારા? સેમ આવશે. અહીંયા આગળ તમારો દાખલા નંબર બે પૂરો થાય છે. આપણે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં પ્રશ્ન નંબર ત્રણ સાથે. ત્યાં સુધી આ ચેપ્ટર તમે, સોરી, આ દાખલા જે છે તમે રિવાઇઝ કરતા રહેજો.